Happy birthday to you, happy birthday to you. આજ મારા ભાઈનો Birthday છે, બાવીસ અગિયાર બે હજાર પચીસ. ને જો ભાઈ
Happy birthday.
Thank you, thank you બધાને.
તમનું ભાઈ કેવો રહ્યો Birthday? કેક કટિંગ કેવી રહી?
બર્થડેની કેક બી સારી હતી, હેમોની લાયા હતા.
તમે શું કહેશો ભાઈ?
Birthday શરૂઆત આપણે પેલા કેક કટિંગ કર્યું અને હવે અત્યારે મેગીનો પ્રોગ્રામ બનાવીએ છીએ આપણે.
હા ભાઈ, મેગી ને એવું બધું લઈ લીધું છે. હા, બોન ફાયર.
બોન ફાયર.
અને બહુ ઠંડી છે રોડ ઉપર. તો ભાઈ ચલો મેગી બનાવીશું હવે.
અત્યારે ફૂલ મોજમાં છીએ અને બર્થડેનું કાલનું આખું બતાવીએ આગળ.
કાલનો શું પ્રોગ્રામ છે?
એ આગળના વિડીયોમાં જોતા રહેજો આગળ.
કાલનો પ્રોગ્રામ છે હવે.
ચલો ભાઈ, ઠંડી એવી છે ને જબરજસ્ત, આંખમાં પાણી આવી ગયું. ચલો ગાઈસ, અમે મેગી લઈ લીધી છે. હા, કંઈક અલગ કંપનીની મેગી મળી, ગીપીની, બાલાજીની ગીપીની જે હોય.
બાલાજી.
ચલો ભાઈ, હા અમારા હાવજભાઈ, હાવજભાઈ આવે છે, Birthday બોય. કેવી ભાઈ ઠંડી કેવી છે?
ઠંડી અંદર વીસ સેલ્સિયસ ઉપર ચાલે હતા.
હા, બરફ બરફ બાવળામાં તો બરફ પડે છે. શું કેવું?
પેલા ટેમ્પરેચર પેલા
આવી જજો લગ્નમાં જમવા.
પેલા ટેમ્પરેચર ની હોય, અહીંયા નોકરી કરતો તો શું વીસ ડિગ્રી સેલ્સિયસ
એ ભાઈ હિમાલયથી આવે છે એટલે.
હિમાલયથી યાર.
ટીવીએટેનનું સ્વેટર લાવ્યો ને,
સ્વેટર નવું લાવ્યો લાગે નહીં?
હા, એટલે પહેર્યું એને છે, ગરમી મને લાગે છે.
ટીવીએટેન
હા, પૈસા તે આપ્યા લાગે એટલે ગરમી લાગતી લાગે.
હા, પૈસા લોન લીધેલી છે, અઢારસો ની લોન ચાલે છે ભાઈ સ્વેટરમાં.
થોડા કઈ હપ્તામાં કરાવજો.
હા, અને અમારા બાવળાના રોડ બહુ જ વીઆઈપી રોડ છે.
બહુ વીઆઈપી રોડ છે.
તમે ચંદ્ર ઉપર આવી ગયા હોય ને સાક્ષાત એવું ફીલ થાય, કેમ કે ખાડા જેવા છે. જો ભાઈ, ચલો ભાઈ ખાડા.
સામે જો ખાડો.
હા ભાઈ, થોડા વખાણ બી કરવા પડે ખૂબ. તો ચલો, હું તો મારું ડાચું દેખાડ દઉં. હા તો ભાઈ ઠંડી બહુ છે, તો મેગી બનાવીશું. આ ભાઈ મેગી બનાવશે અમારા ગૌરાંગભાઈ, બરાબર. આ ભાઈને દસ દસ વર્ષનો અનુભવ છે મેગી બનાવવાનો.
કુછ જ્યાદા હો ગયા.
જ્યાદા હો ગયા? હા તો સોરી ગાઈસ, પાંચ વર્ષ, સોરી ગાઈસ.
થોડું હરખું રાખો. પાંચ વર્ષ, પાંચ વર્ષનો અનુભવ છે મેગી બનાવવાનો.
કોઈ પણ મેગીનો ઓર્ડર દેવો હોય તો આ ભાઈ મંગાવ, પણ થોડોક એક્સપેન્સિવ હશે.
હા, એ
એક હજાર રૂપિયાનો એક કટોરો હશે, બરાબર.
હા હા શું બધી દુબઈથી ઇમ્પોર્ટ થાય આ બધી મેગી એટલા માટે.
હા તો ચલો ડાયરેક્ટ જગ્યાએ મળીએ, મેગી બનાવીએ. તો ગાઈસ, તમે લોકો ઘરમાં આવી ગયા છો ભાઈ. હા, રોમેન્ટિક લાઈક રોમેન્ટિક વાતાવરણ ભાઈ કરી નાખ્યું. ચલો ભાઈ, આપણે રસોડામાં શું કરો લે તમે?
મેગી બનાવીએ જો, આને મેગી બનાવતા શીખવાડો.
આ મોટા ભાઈ મેગી ભાઈ બનાવતા શીખવાડે છે.
મેગી ભાઈ બનાવતા,
જો પાણી, પેલા પાણી ઉકાળો,
બરાબર. કઈ રીતે મેગી બનાવવાની?
પેલા પાણી ઉકાળવાનું, પછી સો ડિગ્રી, હા હા સો ડિગ્રી સેલ્સિયસ થઈ જાય પાણીનું, એના પછી આપણે મેગી અને માપવા ના હોય એ બધું અનુમાન હોય.
પાણી ઉકાળવાનું, બરાબર. પાણી છે ને અંદર, બીજું કંઈ નહીં ને? હા, એ ચમનું માપવાનું સો સેલ્સિયસ?
તો તમે એક વખત માસ્ટરી થઈ જશે ને તમારી, પછી વાંધો નહીં આવે.
હા ભાઈ, કુક.
આ મસાલો અંદર નાખવાનો.
એ નહીં નાખવાનું એટલે કાગળ છે.
પછી
જો પહેલાં આને થોડું પાણી ઉકળી જવા દો, ગેસ થોડો ફાસ્ટ કરો એટલે ઝડપથી પાણી ઉકળે.
જી
ત્યારબાદ આપણે મેગીના થોડા ટુકડા કરવાના. ચલો,
બરાબર. પછી
આખી રેસીપી
શું
આખી રેસીપી જોવા માટે લિંક બાયોમાં મૂકેલ છે.
એના માટે તમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને શેર કરવો પડશે.
હા, તમારા ઘરે આવીને શીખવાડી જશે મેગી બનાવતા.
અને જો આ હા જો ભાઈ તમારે ખાવી હોય તો ભાઈ બે જણા તમને પાંચસો પાંચસોમાં ઘરે આવી જશે.
નીચે મોબાઈલ નંબર મેન્શન કરેલો છે, કોન્ટેક્ટ કરો, મેગી બનાવી આપીશું.
મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખેલો છે. જો પાણી ઉકળ્યું,
તમારા શુભ પ્રસંગે મેગીનો ઓર્ડર લેવામાં આવશે.
ઓર્ડર. જી હા, જો ભાઈ પાણી ઉકળવા માંડ્યું.
પાણી પાણી ઉકળ્યું એ બતાવો. આને સો ડિગ્રી સેલ્સિયસ કહેવાય. શું કહેવાય?
ઓકે, પાણી ઉકળવા માંડ્યું છે.
ઉગળવા નહીં, ઉકળવા માંડ્યું.
સોરી ગાઈસ, જીભ લપસી જાય છે મારી, ઉકળવા માંડ્યું છે. બસ હવે તમે મને લાગે ખીચડી
તું લપસી જા, હવે
પાણી ઉકળે એટલે એને ધીમો કરી નાખો, એટલે જો પાણી શાંત થઈ જાય.
કરી નાખશો આની. જી જો ભાઈ ધીમું કરી નાખ્યું ગેસ.
આવી જ રીતે જીવનમાં પણ જો ગુસ્સો આવે તો થોડા શાંત થઈ જાઓ.
ભાભી દાદા તમે બ્લોગ જોતા જ સાંભળજો. પછી
જો આવી ઝીણા ઝીણા કટકા કરો, ત્યારબાદ આ બધે બધા કટકા મેગીના પાણીની
હમ
બહાર ફેંકી દો.
અંદર
देखा आपने लापरवाही का नतीजा है।
પછી
બસ હવે આ બધે બધા કટકાના આની અંદર નાખી દો. શેમાં?
પાણીમાં
પાણી. આપણે પાણી કયું વાપર્યું એ તો મેન્શન કરો.
ગાઈસ બીસ આપણે મિનરલ વોટર પાણી વાપર્યું છે.
મિનરલ વોટર, કેમ કે ઉપર ટાંકાનું પાણી નથી વાપર્યું અમે, થોડું હાઈ ટીડીએસ વાળું છે.
ઓ વાવ, મેગી કેવી બનશે એ જોવાનું રહ્યું હવે.
બનાવે છે કોણ?
કોણ
Gaurang Bhatt. એટલે મેગી સારી જ બને.
વો કોણ હે રસોઈયા?
ના, રસોઈયા નથી, પણ મેગી બનાવતા આવડે છે ખરી આપણને.
ભાઈ તમને આવડે છે?
મેગી બનાવતા નહીં આવડતું.
માણસો બનાવતા આવડે.
ઓ માણસોને બનાવતા આવડે એમ ગાઈસ.
ટોપી બાજ. જો આ પાણી, થોડું પાણી નાખી દેવાનું, કદાચ જો તમને પાણી ઓછું.
જી હા, જો ભાઈ અમે શું શું કર્યું? પહેલાં પાણી ગરમ કર્યું, પછી મેગીનો ભૂકો કર્યો, પછી પાણી રેડ્યું, પછી થોડું ઉકળવા દઈશું ભાઈ ગાઈસ.
હવે હવે એને થોડું ઉકળવા દઈશું. હવે જ્યાં સુધી મેગી પ્રોપર બોઇલ ના થઈ જાય ત્યાં સુધી આપણે જોશું. એકવાર મેગી પ્રોપર બોઇલ થઈ જાય પછી એને
જો તમારે સારી મેગી જોવું બનાવી હોય તો તમે આ વિડીયો જોજો.
એકવાર મેગી બોઇલ થઈ જાય પછી આપણે એને આવી રીતે લઈને એકવાર ટેક્સચર ટચ કરવાનું. જો મેશ થઈ જાય તો પછી મેગી આપણી બોઇલ થઈ ગઈ છે.
બરાબર. હા તો તું હાથ ધોઈને કરજો બકા. જો ગાઈસ અમારા ગૌરાંગભાઈ કંઈક નવું લાવ્યા છે. શું છે?
Air fryer
air fryer. જો
ફ્રાયર એટલે ફ્રાયર.
ફ્લાયર, એટલે અમને તો આવું બધું નામે ના ખબર હોય.
ફ્રાયર
ફાયર, ઓકે.
આમાં કોક દાડો એક્સપિરિયન્સ કરશું, આનો બી વિડીયો તમને બતાવશું રેસીપી બનાવવાની.
યા જો આમના કરતા આમના કરતા આ ભાઈ સારું બનાવે મેગી.
ના, થોડું વધારે થઈ ગયું.
બરાબર થઈ ગયું, સોરી
તો આ ભાઈનું માર્કેટ ડાઉન થઈ જશે.
નથી ગાઈસ. હા ભાઈ કોપીરાઇટ સ્ટ્રાઇક ઠોકી ના દે લોકો.
હા,
ગાઈસ અમારી મેગી બની ગઈ. ચલો ગરમ ગરમ. શું કહેશો?
ગરમ છે એટલે ઓલરેડી ટેસ્ટ કરીને બતાવીએ કેવો સ્વાદ છે.
તમે ટેસ્ટ કરો ને ફીડબેક આપો.
જી ગાઈસ, ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો. હા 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 હા, સરસ.
કેવી લાગી?
કેવી
મને તો સારી લાગે, તમને કેવી લાગી તમે કહો.
સારી લાગી. ગાઈસ, તમે લોકોનું જમવાનું પતી ગયું છે. મેગી બનાવી હતી અને અત્યારે વેફર ચાલુ છે.
અત્યારે ભાઈ વેફર નાસ્તા પાર્ટી.
નહીં, અમારું ખાવાનું પતતું જ નહીં. હવે જઈશું ભાઈ, હવે કેમનું
હો, હવે આપણે કાલ સવારે મળશું.
હવે સુવાની તૈયારી કરીએ.
ભાઈ કાલે મળીએ. એટલે After after long time direct સાંજે મળ્યા, હવારમાં ટાઈમ ના મળ્યો ભાઈને.
અત્યારે જઈ રહ્યા છે મોગલધામ ભાયલા.
હા ભાઈ, મોગલ મારા માના ચરણોમાં જઈ રહ્યા.
આજે જન્મ દિવસ હોય ને મારા ચરણોમાં એમના આશીર્વાદ લેવા જવાની હોય.
હા ભાઈ, નીકળતા નીકળતા જો સાંજ થઈ ગઈ. ચમ ના રહ્યો Birthday?
Birthday બહુ મજા આવી. હવે રાતે આપણે જે આવતા બ્લોગમાં કીધું હતું કે બધા જલસા પાસે જે લુખા તત્વો ખાવા આવવાના છે એ રાતે તમને બ્લોગમાં દેખાઈ જશે.
જી હા. જો ભાઈ, ઓલો બીજો ઓલો પેટ્રોલ પુરાવા ગયો. જો ગાઈસ, અમારે ભાઈ પેટ્રોલ પુરાવા ગયો.
હમણાં તમને એક બીજો ફેમમાં દેખાશે, એ ટોટલી ખાવા આવ્યો છે અમારો લોસ કરવા પૈસાનો.
હા
એને ભીડ પડે અને મોગલને યાદ કરે અને પાંપણે આંખની પાંપણે આહુડું આવી જાય. ઈ આહુડું એમ કે કે મોગલ ભગુડાથી પૂગે એની પેલા મારે હેઠે પડી જવું જોઈએ. અને મોગલ એમ કે મારા દીકરાની પાપણે આવેલું આહુડું હેઠું પડે એની પેલા ન ફૂગી જાઉં તો ભગુડાની મોગલ બોલે બધાની નો કેવા ભલા માણસ.
ચા ભાઈ, કેવી ચા? પ્રસાદીમાં મોગલની
એક નંબરમાં મોગલની પ્રસાદીની અહીંયા છે. આમાં
ચા સાથે ભાઈ બંધો
પતી ગઈ.
પતિજી માર બાકી હજી. મારી ફેવરેટ જગ્યા, શું કહેવું? આપણી ફેવરેટ જગ્યા.
હા, આજે મોગલમાં આવીએ, દર્શન કર્યા શાંતિથી, કોઈ વધારે ભીડ હતી નહીં.
બસ. કેવો રહ્યો Birthday?
બસ Birthday બહુ સરસ ગયો.
હા ભાઈ, હશે એ પ્રમાણે ખબર પડી જાય કેવો રહ્યો.
આપણે તો Birthday ભાઈબંધો જોડે હોય એટલે આપણે બધો સારા જ હોય.
સારા છે આપણે.
હા ભાઈ, મેં થોડો લુક ચેન્જ કર્યો.
શું વાત છે, દાઢીના વાળ કરાવડાયા સેટ?
જી હા, કેવો લાગુ છું?
સરસ સરસ, બહુ મસ્ત.
બોલો બીજું, તમને જમવાનો શું પ્રોગ્રામ?
બસ હવે એ જ ડિસ્કસ કરીએ છીએ.
સરપ્રાઈઝ છે?
એવું
સરપ્રાઈઝ નથી
આ બંને મને જમવા લઈ જાય છે હવે.
એ
લો, બસ Birthday તારો છે ને, અમારે લઈ જવાનો.
જ્યાં જમાડશે ત્યાં જમી લઈશું આપણે.
Birthday મારા બી તારો છે ને.
તો તમારે જમાડવું પડે ને આજે.
હમ ગાઈસ, તમે જોઈ શકો બે એટી કેટીમાં છે. જોયું
હા, આજે તો રહેવું જ પડશે Birthday.
કાલ રાતની મેગી પચી નહીં હો મને યાર.
કેમ પછી નહીં?
હા, લૂઝ મોશન થઈ ગયું કાલ.
ઓ my God.
તને કેવું રહ્યું? પચી અને મેગી પચી આની?
પછી મેં પૈસા આલ્યા હતા કારણ કે એટલે તે પૈસા વગર ખાધી એટલે.
હા, અચ્છા, અમે પૈસા નતા આપ્યા એટલા માટે. બરાબર, એટલે મારા ઓલું વધારે નાખ્યું તો શું
હા,
જમાલ ગોટો.
જમાલ ગોટો નાખી દીધો હતો. બરાબર. અમારો ભાઈ ચોવીસ વર્ષનો થઈ ગયો અને હું ચોવીસ વર્ષનો. ભાઈ, ચોવીસ વર્ષ કેવા રહ્યા?
ચોવીસ વર્ષમાં બહુ શાંતિ, જીવનમાં બહુ મજા આવી, કેમ કે અમે બાળપણથી જોડે હતા, જોડે નિશાળ ગયા, જોડે હર્યા ફર્યા, અને એ વાતની ખુશી છે કે આજે ચોવીસ વર્ષમાં પણ અમે બંને સાથે છીએ.
બાળપણથી જોડે હતા. હા ભાઈ, નિશાળ, ટ્યુશન, હર્યા ફર્યા બધું જ જોડે. હા, પણ ટાઈમ કેવો જબરજસ્ત સ્પીડમાં ગયો ભાઈ.
હા, ટાઈમ એટલે બે હજાર ઓગણીસથી અમારી સ્કૂલને પતી અને પછી જે અમે મોજ મસ્તી કરીને રખડ્યા એ ટાઈમ અલગ હતો.
હા, બહુ સ્પીડમાં ટાઈમ છે. પહેલાનો ટાઈમ જોરદાર હતો, બધું યાદ આવે.
અત્યારના પાંચ વર્ષ જતા રહ્યા, બહુ ઝડપથી ટાઈમ આગળ વધી રહ્યો છે.
અને અમારા ગૌરાંગભાઈએ પણ અમારી જોડે પાર્ટિસિપેટ કર્યો.
હા,
એ તો અમારાથી બે વર્ષ મોટા છે ભાઈ.
બે વર્ષ મોટા છે, પણ બે હજાર ઓગણીસ પછી ડાયરેક્ટ બે હજાર પચીસનો ટાઈમ બહુ સ્પીડમાં ગયો નહીં એવું લાગે છે.
બહુ સ્પીડમાં ગયા. આપણે કેટલા જલસા કરી દીધા.
હજુ તો એવું લાગે કે હમણાં તો હજુ આપણે લોકડાઉન હતું ને આપણે બધા બેસતા હતા જોડે રખડે,
પાંચ છ વર્ષમાં આપણે કેટલું જોડે રખડતા હતા.
હા ભાઈ, બહુ ફર્યા હો અમે યાર, જોરદાર.
બહુ જોડે રખડે આપણે પાંચ છ વર્ષની અંદર. તો પાવાગઢ ગયા, માઉન્ટ આબુ ગયા, આપણે મજા આવી ગઈ.
હા, જીવનમાં આવું જ છે, બહુ સ્પીડમાં ટાઈમ જાય છે. શું કેવું?
ચોક્કસ ચોક્કસ,
એટલે જેટલો ટાઈમ મળે એટલો ભાઈબંધો જોડે, જ્યાં તમને શાંતિ મળે એમની જોડે બેસો, ટાઈમ સ્પેન્ડ કરો.
પૈસાના કજિયા બંધ કરો.
સો ટકા સાચી વાત છે.
ગાઈસ, અમે લોકો ખાવા માટે આવી ગયા. કઈ જગ્યા આયા?
પાર્ટી કોણ?
હા,
કઈ જગ્યા આયા આપણે?
ઓક્ટેન
કઈ જગ્યા આયા આપણે?
પીઝા બહુ પણ
હા બસ, કોણ આપે?
પાર્ટી કોણ આપે છે તો પૂછ. Birthday boy
sponsor.
વાહ ભાઈ વાહ. હા હા, ઠંડી તો રોડ ઉપર શું ઠંડી હતી નહીં.
ચોથા માળે જતું ને ઉપર.
આવી ગયા બધા લ્યા.
હમ
શું કહે છે બોલો, કઈ કેવું છે?
બહુ ઠંડુ.
બસ આવો ને આવો સારો Birthday જાય આપણો.
બરાબર. હવે અમારા ભાઈનો Birthday આવશે, શું કેવું?
હા,
અગિયાર જાન્યુઆરી.
બરાબર, પતંગ હોટલ.
એની માટે પતંગ હોટલમાં જ રહીએ.
હા ભાઈ,
કયા ફ્લોર ઉપર છે?
આ જોયું અમારા ભાઈનું બેનું સ્વેટર જોયું, સેમ લાગે. આ બાજુ આવો છો ભાઈ, આમ જો કોપી તો બધા મારા જ છે આપણે એમ ને.
લઈ જઈશ તું
માળે છે ખબર નહીં પડતી મને.
કયા માળે? જો ભાઈ, આમને માળે નહીં ખબર પડતી, ચાંદતા ઠોક ઠોક ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે થઈ ગઈ છે.
તેર માળમાં લઈ જાય.
માળે લઈ જશું શું?
મને એવું જ લાગે. શું કેવું?
જોઈએ કયા માળે આવે છે.
હવે જે માળ આવે ઉતરી જઈએ.
એટલે એ
આ તો ઉપરનું આવી ગયું છે.
ત્રીજા માળે જઈએ, ચોથા માળે જઈએ.
ગાઈસ, અમે હલવાઈ નહીં ગયા બ્લોગ બનાવતા બનાવતા. શું બ્રો બીજું?
જેડી હલવાઈ નહીં ગયા ને આપણે? જો બંધ હતું પેલું.
થોડો Birthday થોડો જોખમ વાળો હતો ને તારો આજનો.
હા, આજે જોખમ વાળો પડે. આ જો લપ થાય છે આ બધી. Today special menu bro.
ચલો બ્રો.
Today special menu છે ટેકોસ.
એવું એવું હેડો ભાઈ. ચલો ભાઈ, ખાવાનું ડીશ પહેલી લઈ લીધી.
હા, અહીં અહીંથી અહીંથી અહીંથી
કટોરી ક્યાં લીધી તે? ઓ Soup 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 soup.
સૂપ લઈએ ને soup.
હા ભાઈ, હા પાસ્તા. અને એક કામ કરે ને, આપણે સૂપ લઈ લઈએ પહેલા. હે, સૂપ લઈ લઈએ ને. ચલો ભાઈ, સૂપ લઈ લે, ગરમ ગરમ. હું છે ને પહેલા ટોસ્ટ નાખી દઉં. જો ભાઈ, સૂપથી સ્ટાર્ટિંગ કરી નાખ્યું છે ફ્રેન્ચ ફ્રાઈસથી. શું કેવું બ્રો?
તે કયું સૂપ લીધું?
ટોમેટો.
મેં બી ટોમેટો.
બધા હરખું, બધા હરખું જ લીધું.
મસ્ત છે,
શું કેવું છે
મસ્ત.
ભાઈ?
ચલો એ બાજુ
શું લેવાનું છે? હા, મારામાં જે હોય નાખતો રહેજે. શું લીધું ત્યાં?
ચણા ચાટ
એક કામ કર ના, મકઈ નાખ ને મારામાં. સ્વીટ કોર્ન નાખ, સોરી સ્વીટ કોર્ન.
મસાલા ચટણી.
મસાલા નાખ નાખ. બ બ આટલા બધા નહીં એટલે એ કેટલા ભર્યા. આ ચોકલેટ મસ્ત, પાસ્તા બહુ મસ્ત છે. તરબૂચ ને એવું નહીં લીધું આપણે? ચાહે બધું ફ્રૂટ ખાઈએ છીએ.
क्या बनेगा? एक white sauce pasta, white sauce pasta.
હા ભાઈ, લાઈવ બનાવી દે.
लाइव बनाएगा आपके सामने।
હા હા, ભલે ભલે.
Live બનાવે છે.
हाँ
कुछ बोलना है क्या? बोलो, हम बोल देते हैं।
बोलिए बोलिए।
कैसा लगा आपको हमारे ऑप्शन पिज्जा में आके?
अच्छा लगा है, पर अभी तो स्टार्ट ही किया है।
फर्स्ट टाइम या पहले आए हुए हैं?
हाँ है, दो बार आए।
आज इसका आज इसका Birthday है इसलिए
हाँ भाई, इसका Birthday है। हाँ જો ભાઈ, અડકો બળકો જો.
ये हमारा लंच सेक्शन है, यहाँ पे पास्ता मिल जाएगा आपको, टाकोज, नाचोस, बराबर ना, लाइव मिल जाएगा।
हाँ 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 हम्म ये सब लाइव बनता है।
ये सब लाइव बनाते हैं हम लोग, गर्मा गर्म सर्व करेंगे आप, इसमें कस्टमर के मजा आएगा।
ઓકે. તારે કેટલી ડીશ ખાલી થઈ ગઈ?
આ લેવાનો છે ને હજુ, એટલે
અત્યારે વ્હાઈટ સોસ.
વ્હાઈટ સોસ અને રેડ સોસ, એટલે તીખા વાળો
ये व्हाइट सॉस है, रेड सॉस चाहिए तो आपको रेड में मिल
ઓકે.
લેવા છે તારે?
जाएगा।
હા હા, થોડા થોડા લઈ લઈશું.
અને અને એક રેડ સોસ લેવા છે વનનો.
ઓકે, એ લઈ લઈએ, બરાબર ને?
હા, એક રેડ સોસ ને એક વ્હાઈટ સોસ એવી રીતે લેવા છે. ભાવશે તને આવા?
ને અંદર બધું ભાવશે આપણને. આપણે આમાં ચોકલેટ પાસ્તા ભાઈ મસ્ત, ચોકલેટ પાસ્તા મસ્ત.
મસ્ત
બે બે ત્રણ પ્રકારના સ્પાઈસી અને ચોકલેટી પાસ્તા લીધા હતા. હા ભાઈ જો, ના ભાઈ જો, હા હા.
વ્હાઈટ સોસ મસ્ત, ટ્રાય કર.
આપણે તો બધું મિક્સ કરી નાખ્યું, ઢોસો ને પનીર ને નૂડલ્સ ને જ્યુસ ને પકોડી ને. આની જો ડીશ કેટલી ભરેલી હે,
ફૂલ બેટિંગ દબાવવા છે,
ફૂલ બેટિંગ.
ફૂલ બેટિંગ, પૈસા વસૂલ.
પૈસા વસૂલ કરશે.
હા ભાઈ, ચમ ત્યાં આટલું લીધું?
ડાયટિંગ ઉપર
પીઝા ખાવાના?
પીઝા ખાવા માટે
ઓકે, તો ભાઈ પકોડી આવી રીતના ખાવાની હોય ભાઈ. હા,
અંદર સોડા નાખીને ટ્રાય માર.
પેપ્સી માંગો ને. હમ હા ભાઈ, બેટિંગ કરે જો.
કેટલી વાર કઈ સલાહ?
હા ભાઈ, નૂડલ્સ ખાવાની સ્ટાઇલ જો, નૂડલ્સ ખા.
જોઈ શકો છો પીઝાની બેટિંગ ચાલુ થઈ ગઈ છે.
હા ભાઈ, બે પ્રકારના કંઈક પીઝા આવ્યા છે, ચીઝ વાળા ફૂલ.
સોસ તો આપો જય ભાઈ.
હા હા, આપણે જ્યાં કઈ આપણું જ છે બધું. ખાવ ખાવ. અહીંયા લોકો જેવું બધું.
આમાં સોસ લે છે, આમાં નાખેલ જો છે. હા, શું બનાવ્યું?
હવે તમે જોઈ રહ્યા છે કે આ રામપુરી ચાકુથી એનું
તો મિત્રો, કાલ રાતે તમે જેમ જાણો એમ કે કાંઈ નથી વિડીયોમાં, એટલે આજે ગાર્લિક બ્રેડનું કટિંગ કરીએ. હેપી Birthday તો બોલો લે.
happy birthday to you,
Happy birthday to you.
happy birthday dear one, happy birthday to you.
હવે પોતે ખાઈ ગયો, પોતે જ ખાઈ ગયો. જો
આવું જ છે તારે. બોલો ભાઈ, શું કહેવા માંગશો તમે?
આ ભાઈ ગળ્યું વસ્તુ આવી ગયું, ગળ્યું મીઠું કરાવો આપણે.
પેડિગ્રી એક થશે.
હમ
થોડું મીઠું કરાવો તો કંઈક સારું થાય.
કારણ તો કહો, કેમ મીઠું કરવાનું છે મોઢું?
હા, ભાઈએ ઘર લીધું, ભાઈની હવે સગાઈ થશે.
સગાઈ થશે ટૂંક સમયમાં.
એની અલગથી પાર્ટી હાલશું.
એના તો પહેલાં ઝૂલો બાર ખાવા જઈશું, પહેલી વખત વાત થાય ત્યારે, જે આપણે રિવાજ છે.
આપણો રિવાજ પહેલાં રીતિ રિવાજ જે હશે એ પ્રથા પૂરી કરશું આપણે.
પૂરી કરીશું આપણે.
વાત સાચી.
આમાં આમાં રાખીએ.
ચલો લેવાના
ચોકલેટ.
ચોકલેટ.
હા, તારે કયો ફ્લેવર લેવાનો?
ચોકલેટ જ આપણે તો, ચોકલેટ જ નાખી દે, મોઢામાં નાખ દે. એ chocolate flavour, chocolate flavour. Guys, હવે બધા ખાઈ લીધું છે. કેવું રહ્યું ભાઈ?
તો કેમ નહીં લાગી આજે તમને બધાને પાર્ટી મારી?
આ પાર્ટી બોલો, એનું નામ તો
બોલ, શું બોલીશ? કઈ બોલવા માંગશો?
હવે બોલવા જેવું જ નહીં કે પાર્ટી મારી આવી.
ખાવામાં
હા હા
એ તો તમને વિડીયોમાં દેખાઈ જશે કે કેટલું ખાધું છે, કઈ કઈ કેટલું લગાવ્યું.
આટલે લગીન ગળું ભરેલું છે, હવે કઈ ખવાશે નહીં.
હવે કોઈ લુખા તો મફત એવા બોલતા નહીં.
પેટ પેટ જેવું બંનેના.
એ હવે તો બટન ખોલવા પડશે મને લાગે છે.
ખાસ આ કરીને આનો વિડીયો લે. ગયા Birthdayમાં ઓલું કર્યું હતું, તને યાદ હોય તો તું કે સામે ખવડાવે એવો રામ રોટીમાં.
હા હા, રામ રોટી ખવડાવ્યો.
જો આ ભાઈ આપણને કહેતો હતો તમે રામ રોટીમાં ખવડાવશો, આજે આ વિડીયો તમને ખબર પડી જશે આપણું દિલ કેટલું મોટું છે.
હા, રામ રોટી ખવડાવ્યો.
એટલે જ્યારે તમે મને કેમ વગર વગર કરો છો બંને? આ બધું લેજો ને, કટિંગ કરજે ભાઈ.
તું બોલ્યો તો ચૌદ તારીખના વિડીયોમાં
શું બોલ?
હા,
કે આ રામ રોટીમાં ખવડાવશે. આજે જો બહાર નીકળી નહીં તને આશ્રમ ખવડાવે.
તો ઉમેરવા તો પડે ને તોય તે.
તો ભાઈ આ તો મારો Birthday નો બ્લોગ.
આ Birthday નું ડેકોરેશન કરાવડાવ્યું તો અમે અહીંયા સ્પેશિયલ આ બધું બુક કરેલું હતું અમે.
ચલો, આખું બધું અમને બુક કરેલું છે,
અંદરનું નહીં બતાવીએ
અંદર એન્ટ્રી જ નહીં. ચલો ભાઈ, હવે નવા વિડીયો સાથે ગૌરાંગભાઈના Birthdayમાં મળશું.
પહેલા મહિનામાં.
હા, ચલો.
બૂમ.